કબાટનો કાચ તમે જોઈ લ્યો, આ રીતનો વિડીયો બનાવું તો કાચ એ મસ્ત આપણે એકદમ સાફ થઈ ગયો છે. 1, 2, 3, 4 ને 5 રોટલી પડે છે. આમાં છે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. આમાં આપણે બધાય ઘરના મસાલા નાખી દીધા, નિમક, ધાણા જીરું, હળદર, મીઠું, મરચું, ખાંડ, ધાણા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હા, તો જો અમારે દવા પીવા મળીશ, કેમ કે દવા લઈ આવ્યા લાટ બધી કાલ કા કાંઈ ઘટે નહીં જો.
હા,
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. તો થોડીક સ્માઈલ લાગતી છે મારા ચહેરા ઉપર, કારણ કે કાલ કરતા મને 80% સારું છે. તો રિપોર્ટ કરી નાખીને તો એટલો ફેર પડે. કાંઈ નહીં, આપણે 1000નો સાઈન તો કરી દીધો, પણ મને એકદમ રાહત છે. તો સારું છે ને એ જ મારા માટે મોટી ખુશી છે. તો દવા લઈને બે ગયા, 7 દિવસની દવા આપી છે, એટલે બાટલો ચડાવવો પડે એમ હતો, પણ એ કીધું કે એક ઇન્જેક્શન દઈ દઉં અને 7 દિવસ દવા લો ને તો રેડી થઈ જાય.
હા,
તો મેં કાંઈ વાંધો નહીં, મેં ઇન્જેક્શન દઈ દો. એ પહેલા આપણે દશમન વર્તમાં ઇન્જેક્શન લેવરાવ્યું હતું, પણ કાંઈ ફેર પડ્યો નહીં, પાછું ઇન્જેક્શન લેવરાવી લીધું. રિપોર્ટ કરીને નોર્મલ છે, રિપોર્ટમાં કાંઈ એવું છે નહીં, અને દવા આપી દીધી. 7 દિવસ આપણે દવા લેવાની છે. કાલે સાંજે લીધી હતી, આ સવાર લઈ લઈ, પછી કાલે સાંજે પછી લેવાની. રેગ્યુલર દવા લઈને તો આપણે જલ્દીથી ફેર પડી જાય. અને અત્યારમાં તો અત્યંત ફેમિલી ઉઠી ગયા છે મસ્ત. એટલે બેન બારું બે લેસન કરવા બેસી ગયા. આ તો ભૂખા પેટની એસિડિટી છે અને ટીપાઈ આપ્યા છે નાખવાના.
તમે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે નાસ્તા કરી લીધા છે, હવે મારે શેકલાને નાસ્તા કરાવવાના છે.
હા, સાચી વાત છે.
જો શેકલાને હવે ભાખરી કાંગ ને બધું ભરી દઉં પાણી, એને પેટ પૂજા કરવી પડે ને.
ભાખરીને આવી ગઈ ને. હા હા, એ વાત સાચી છે. અને ઓલી રૂમમાં છે ને બેન ભારું બે ઉઠી ગયા છીએ અને જો મસ્ત મજાના બે બેન ભારું બે લેસન કરવા મળ્યા. કા ફેનિલભાઈ,
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજા શુભેચ્છા રાખું છું.
કેમ છે? Good morning.
Good morning.
વાહ,
લેસન કરવા બેસી વહેલા.
એ બહુ હર વહેલું ઉઠવાની મજા આવે ને? નથી આવતી? <laughs> જય શ્રી કૃષ્ણ બેન બા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મજામાં?
શું કરો છો આ બધું અહીંયા કાર્ડ ઉપર?
કાર નથી, હું આ મારો પીડીએફ લખું છું.
એવું છે? શેનો શેનો પીડિયર હોય એ
Time table, time table,
આ ટ્યુશનની not હવે મારે પૂરી થવા આવી, આ એક પંતુ રહ્યું છે, તો અહીંયા લખી નાખું ને અહીંયા પાછી પૂરી થઈ જાય ને not.
time table.
Time table. હા તે સારું. જો હમણાં ફેનિલભાઈને મારે પ્રવાસે જવાનું છે કા?
હા.
હા, સારું સારું સારું. તો ફેમિલી હવે આપણે જઈએ કારખાને કામે, ધીમે ધીમે જઈએ કારખાને કામે. હવે બાકી તો શું છે, હવે આ એ દવા એની રીતના પી લઈ અને દવા તો પીવી પડશે, એમાંથી હાલશે નહીં.
તો જો આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે. નવરા થયા ને તો વાગી ગયા છે 11:45, અડધા કે પોણામાં મને ખબર નથી પડતી. 12માં 15 મિનિટની વાર છે. આપણે બપોરની રસોઈ લેવાની છે, કારણ કે કામ કરતાં કરતાં શાક તો તુરિયાનું મૂકી દીધું હતું આપણે, તો વધારાનું જે રોટલીને છે એ બનાવી નાખી. સાસ બનાવવાની હોય તો બાને બનાવવાની હોય. બા ગયા છે હાડી લીધી ને અસ્તર લેવા. આપણે વચ્ચે વચ્ચે બ્લાઉઝ ઘરાકના ન હોય તો આપણે સીવી નાખીને. હવે કામ છે ને પછીનું ઘર હું તમને બતાવું. જો અહીંથી જોઈ લો કે આપણે અત્યંતા બેન ટ્યુશનમાંથી આવી ગયા છે કા? જો ઓસાડને ઘડી ન હોય, મસ્ત ઓસાડ હોય, બાળકો આવે એટલે હરખું થઈ જાય, પણ તોય આપણે સવારનું કામ વ્યવસ્થિત કરવું જરૂરી છે. બધે પોતા મારી દીધા, આપણે ટોયલેટ બાથરૂમ ધોઈ નાખ્યા. જો મસ્ત પગ લૂછણિયા પાસે તો રસોડામાં જોવો તમે કેટલું વ્યવસ્થિત બધું લાગે એમ. અને ઓલું કામ પડ્યું હોય ને તો બધું અલગ અલગ લાગે. અને આમે તો રોટલી લીધી છે, હાંસની રોટલી પડી છે, 5 રોટલી પડી છે. કેટલી? 1 2 3 4 ને 5 રોટલી પડી છે. આમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે, કારણ કે હમણાં તળેલું તો ઘણું આપણે ખાધું છે, તળીને જ બનાવી દઈએ, પણ ત્યાં શેણા લોટ નાખું ને તો શરદીમાં સારું પડે. તો મારો વિચાર છે આ રોટલી રાખું, હમણાં બતાવું પછી તમને હું બનાવું, પછી વિચાર છે એવો કે બનાવી નાખું એમ. શેણા લોટનો આપણે ડોયું કરશું, થોડુંક ઘાટું રાખશું, આપણે જેવું આપણે પાત્રામાં પાથરીને એવું ખાટું મીઠું રાખશું. પછી આમાં પાથરીને ધીમે ધીમે રોલ વાળીને કાપીને પછી આપણે બાળકોને તળી દઈશું. તો તુરિયાનું શાક એ બની ગયું છે મસ્ત કોરું મોરું. અને હવે બનાવવાની છે રોટલી. અને બાળકો જો તુરિયાનું શાક ઓછું ખાતા હોય, કોઈને કોઈ ન ખાતા હોય તો આપણે એવું થોડુંક વેસ્ટમાંથી બેસ્ટ બનાવી દઈએ ને તો છોકરા ખાઈ લે. અને આમે તો રોટલીનું શાક ને એવું તો બનાવતા હતા, પણ રોટલીનું શાક હમણાં 2 વખત ખાઈ લીધું છે, એમાં રોટલી પડી રહેશે, કારણ કે મારી તબિયત થોડીક ખરાબ હતી કે નહીં, આજ તો સારું થઈ ગયું છે. 2 ટાઈમ દવા લીધી ને તોય ફેર પડી ગયો, કારણ કે તમને બોલવામાં જ ફેર લાગતો હશે કે સોનલબેનને ફેર છે. તો સારું જો મને સારું છે. હવે આપણે બાની રૂમમાં જઈએ. જો બાની રૂમમાં લેમ્પે બંધ કરી દીધો છે. હું શરૂ કરીને તમને બતાવું. આ એ લોકોનો ઓસાડ જોઈ લો. જો આપણે કબાટ ને એવું બધું વ્યવસ્થિત થઈ જાય, નકર પછી બધું આમનામ પડ્યું હોય એટલે સવારમાં મને કામ કરતા બહુ વાર લાગે. જો આપણે મસ્ત કાલના કપડાં, કાલ આખો દી વરસાદ હતો તો નહોતો હુકાણો, હવે તો હુકાઈ ગયા છે મસ્ત. આપણે લઈ અને કપડાં વાળી લઈશું. જો અમારા કબાટનો કાચ તમે જોઈ લ્યો, આ રીતનો વિડીયો બનાવું તો કાસે મસ્ત આપણે એકદમ સાફ થઈ ગયો છે. કાસે આપણે લૂસી નાખ્યો, ગણપતિની સબી લૂસી નાખી, કારણ કે ફોટા અને સબીઓ લૂસતા હોય એટલે આપણે કામ કરતા વાર લાગે. કામમાં મારે 11:30 વાગી જાય. અત્યંતા બેન આવ્યા છે આપણી પાછળ પાછળ જોવા કે મમ્મી હું વિડીયો બનાવે છે એમ. કાં બટા હું જોવા આવી હતી? બોલાલ.
વિડીયો ઉતારો છો?
હું વિડીયો ઉતારું છું. મારો દીકરો જોવા આવ્યો કે મમ્મી હેનો વિડીયો ઉતારે છે આજે. તો આજે હું તમને બતાવી દઉં કે સોનલબેન 11:30 કેમ નવરા થતા છે. ઘણાને એવો વિચાર આવતો હોય તો સવારનું કામ હોય આપણે જેવું તેવું ન ગમે, હારામાં હારું કરી નાખીને તો બોર પછી ઉપાધિ નહીં. બોલ તમે જેવું તેવું કામ કરો બોર પછી પાછું આડું આવવાનું છે. મશીન લૂસવાનું હોય, અહીંયા પથ્થર ઉપર કેટલી વસ્તુ પડી હોય આ બધી વ્યવસ્થિત મૂકીને લૂસવાનું હોય, આપણું ટીવી લૂસવાનું હોય, મંદિર સારું કરવાનું હોય, મંદિરના દીવટિયા ઉટકવાના હોય, અત્યંતાબેનને તૈયાર કરવાના હોય કાં સારું હાલો, હવે ફટાફટ આપણે જે રોટલીને કાઢી છે ને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી નાખી, જેવું બને એવું તમને હું બતાવું આગળ. તો જો આપણે શેણા લોટનું બેટર બનાવી નાખ્યું છે ને, લઈ લીધી છે રોટલી. બારી બંધ કરી દો, નકર તમને અવાજ આવશે. બારી કરી દીધી બંધ, કારણ કે ત્યાંથી રસ્તામાંથી અવાજ આવે ને વાહનનો. તો જો રોટલીને મેં ગોળ કાપી હતી, પણ મેં ગોળ ગોળ કાપીને તો આ બેટર બધું અંદરથી નીકળી જશે. આ રીતના બેટર બનાવ્યું, શેણાનો લોટ લઈ લીધો. આમાં આપણે બધાય ઘરના મસાલા નાખી દીધા, નિમક, ધાણા જીરું, હળદર, મીઠું, મરચું, ખાંડ, ધાણા અને લીંબુ, એટલી વસ્તુ નાખી એટલે ખાટો મીઠો બને. અને મેં થોડો શાખી લીધો છે, મસ્ત ખાટો મીઠો છે. અને આ રીતના વચ્ચેથી રોટલી કટ કરી નાખી. વચ્ચેથી રોટલી કટ કરીને જો આ રીતના બધા મેં ભરી લીધા, ત્રણ ભર્યા છે. આ તમને એક ભરીને બતાવું કઈ રીતના ભરવાના એમ. જો આ રીતના રોટલી, કારણ કે ઠંડી રોટલી હોય ને એટલે ભાંગવા કરે, એટલે મેં ગોળ સક્કડા બનાવવાનું વિચાર્યું હતું, પણ ગોળ શક્કર મેં નથી બનાવવા. જો આ રીતના કરી અને આપણે આ રીતના વચ્ચે ભરી દેવું લોટ આમ, આને પછી ફોલ્ડ કરી દેવું. તો આ રીતના પછી ધીમે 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 આપણે દબાઈ દેવું. અહીંયા લોટ દેખાય ને એ રીતે આ રીતના આમ કરી નાખવાનું, કોરે કોરે એ બધું તળાઈ જાય. આપણે તેલ મૂકી દીધું છે અહીંયા, કાંઈ નહીં તળી લઈ પછી બાળકોને ભાવે કે નહીં તમને બતાવું. તો જો આપણા વેસ્ટમાંથી બેસ્ટ સમોસા તળાઈને થઈ ગયા છે તૈયાર. મસ્ત આપણે રોટલીમાંથી સમોસા બનાવી નાખ્યા છે. તો આ રીતના ક્યાંક મસ્ત બ્રાઉન કલરના છે, કકડા કકડા બહુ મસ્ત છે. અને થોડાક હજી તળાય છે, થોડાક તળી નાખ્યા અને થોડાક તો ખાવાનું શરૂ થઈ ગયું છે. હું કહું તમને, હાલો લે અહીંયા તો ખાવાનું શરૂ થઈ ગયું લાગે. એ તું આવ્યો હે? હું કામ આવ્યો? રમવા હાટું આવ્યો? ઠેક, પછી દાદા હારે જવાનું. ઠેક, આમ જોવો નહીં બતાવો ને હારે છે
બહુ મસ્તી ના છે સમોસા,
સમોસા.
સમોસા છે. ઠેક, જો શેણા લોટ નાખ્યો ને એટલે બાળકોને નડે નહીં, કારણ કે આપણે તળેલું હમણાં કેદું ના ખાતા હતા ને એટલે.
બહુ મસ્ત
જબંગ ઓય ગમે તે
એવા છે. જોવા દે ને, જો લોટ જોવા દે તો સડી જાય છે ને, જોવા દે મને. હા જો મસ્ત લોટ એ સડી જાય છે આપણે હારો.
મસ્તી ના
જો આ રીતના આમ કરીને પોસા પોસા છે
જવો, ગમે તે ટ્રાય કરવાની, કાંઈક તો મનવાનું જ છે ને.
એમ છે. જો મારા મા દીકરીનો વિચાર છે ને એક જ. હાલો બધા ખાવા એમ એ તું કહે છે, કહી દે લે. અરે વાહ, હાલો જો અમારા વેસ્ટમાંથી બેસ્ટ સમોસા ખાવા આવો, કારણ કે નાનો એવો નાસ્તો બાળકોને થઈ જાય તો અલગ એ લાગે અને ખાઈ.
સમોસા. હા,
મારા સમોસા તળાય છે. જો પછી મારા સમોસા તળાય છે. આ મારો ગેસ છે ને ખરાબ થઈ ગયો છે. જો આમ ફૂલ હોય ને તો ફૂલ ને ફૂલ રહે, પછી આપણે ધીમો કરીએ ને તો હાવ બંધ થઈ જાય છે, સ્લો નથી થતો. એટલે અમારે આ ગેસ છે ને ધ્યાન રાખીને યુઝ કરવો પડે છે. આ રીતના આમ શરૂ તો થઈ જાય છે, વાંધો નહીં, અમને તો ફાવી ગયો છે, કારણ કે રોટલી કરવામાં અમને આ જ ફાવે મોટો ગેસ, ફટાફટ રોટલી નીકળે ને એમ. તો તેલ આપણું થોડુંક ઠરી ગયું, વાંધો નહીં, આપણે બહાર વીડિયો બનાવવા ગયા ને તો તેલ ઠરી ગયું ને તો હવે રેડી થઈ ગયું છે. સમોસા તળાઈ ગયા, જો અસલ જાડા જાડા થઈ ગયા છે, કારણ કે શેણાનો લોટ છે કે ને એટલે થોડોક ફૂલે, મસ્ત કકડા છાશે. હાલો આપણે ઓલા લોકોને દઈ આવીએ, ચાર ફેનિલ હાટું રાખશું અને આ લોકોને જે ભાવે ખાઈ જાય એમ. આલ્યો તો લેવા જાવ દીદી, તે સારું આલ્યો.
એ બાને મારે રોટલી વરે પડી ગઈ અને બાળકોનો નાસ્તો થઈ ગયો. તુરિયાનું શાક છે ટિફિનમાં ભરી દે, હું બનાવું હમણાં રોટલી. હવે પાછી નવી નવી રોટલી બનાવવી પડશે. એની પપ્પાની કામે ગયા છે દાદાની, તો આવીને ખાવાનું રે, તો રોટલી બનાવી નાખો.
મમ્મી, ટિફિનમાં લઈ જાઉં.
હે, ટિફિનમાં બબે થઈ રહે હે?
ટિફિનમાં.
જો એને ટિફિનમાં લઈ જવું છે. આ તે કઈ ને ચાર છે ને, આમાંથી તું બે લઈ જાય ને બે ભાઈ ખાઈ લે હે, હો ને? સારું હાલો, તો રોટલી કરી નાખો ફટાફટ. તો જડ બપોરનું જમવાનું થઈ ગયું છે. ફેરીને પપ્પાએ, બાઈએ, દાદાએ, તું એ ચારે ખાઈ લીધું છે. મારે તે ખાવાનું બાકી, તો એ ખાઈને વહી આવશે. મને ખુશીના હમાસા દેશે ને તમે તો આપણે વીડિયો બનાવી લઉં પેલા એમ. જો શું છે?
એવું છું કે તે નિમક આ બીજા ડબલામાંથી આમાં ઠલવી નાખ્યું.
નહીં ઓ, મેં નથી ઠેલું આ.
એ લે જો આ.
લે, આ તો મારું આવ્યું. એમાં એવું છે કે શાક ખારું થઈ ગયું, કારણ કે થોડુંક મીઠું વધારે પડી ગયું છે. બાઈએ બનાવ્યું છે, બહુ લાગ્યું.
થોડુંક નથી, મને બહુ લાગ્યું. મને એમ લાગ્યું કે મણ મીઠું નાખી દીધું.
મારે બે દીધા મીઠું વધુ નખાય છે.
પણ આપણે આમે તે તો ખારું ખાતા નથી ને એટલે વધારે લાગે એમ.
બહુ ખારું કર્યું. મને બહુ લાગે, હું ખારું નથી ખાતો ને, મને બહુ થાય.
હા,
મને મોડું હોય ને તો જ હાલે, બાકી ખારું હોય ને તો નો મેળ આવે.
તો આજે શાક ખારું થઈ ગયું. એ પેલા તમે સમોસા કરીને ખાઈ લીધા રોટલીના.
તો તમારે તો વાંધો નહીં, આ હું હલવાનો, હું ને પપ્પા.
મેં નથી ખાધું, કારણ કે તળેલું મારે ન ખાવાનું, દવા શરૂ છે એટલે.
હા હા,
એટલે અમે તો સમોસા કરીને ખાધા.
કા હમ એને પેંડોય ખાધો.
અને તે ખાધું શાક? ખારું લાગ્યું કે ખારું લાગ્યું
નહીં, એને નથી ખાધું, ખોટું બોલે, તે નથી ખાધું.
છે? કાંઈ નહીં, તો મારે ખાવાનું છે તો હું તે ખાવા બેસી જાઉં. પણ આપણે તો વેસ્ટમાંથી બેસ્ટ કરી નાખશું, કારણ કે આપણે સેવ બનાવેલી પડી છે. હા, તો મેઠમને હમણાં થોડોક રસો કરીને સેવ અને ખાંડના દાણા નાખે એટલે આપણે તો મજા આવશે ખાવાની. હાલો
આપણો વ્લોગ હતો.
હાલો, તો રસોડામાં જઈ આપણે તો શાકે મૂકી દીધું છે. તો આ રીતના રસો બળી ગયો છે. આપણે સેજ રસો વધારી દેવું. ગાગરમાંથી પાણી લઈ લેશું. આ રીતના થોડુંક એવું પાણી નાખી દેવાનું, બે ચમચા. આ રીતના રસો બની ગયો. તો આપણે ગેસ કરી દેવું ફૂલ. રેડી, ગેસ ફૂલ કરી દીધો છે. હવે નાખી દેવું બે ખાંડના દાણા. એટલે ખારું હોય ને તો તમારા લીધે કોઈ વસ્તુ ખારી થઈ જાય ને તો ખાંડ અને લીંબુ નાખવાથી મોળું પડી જાય. આ સ્ટ્રીક તમારે યાદ રાખવાની. ગમે એ વસ્તુ હોય, આપણે શાક છે, ભીંડાનું શાક છે, કારણ કે અમુક શાકમાં આપણે લીંબુ નાખતા જ હોય, ભીંડાનું છે, દૂધીનું છે, એવું અમુક શાકમાં આપણે લીંબુ નાખતા હોય ને એ જગ્યાએ તમે અડધું લીંબુ નાખી દો ને તો ખારાશ મટી જાય અને લીંબુનો સ્વાદ આવે. અને બે દાણા ખાંડ નાખી દેવાનું એટલે મસ્ત શાકનો ટેસ્ટ ફરી જાય અને ખારું ન લાગે તમને. કારણ કે જો મહેમાન હોય ને હામટું શાક હોય, ક્યારેક આપણને ખાટું બની જાય, એવું નથી. આ તો હાથ છે આપણે બાયુનો, ક્યારેક બની જાય ખારું, એ તો રસોઈ છે બગડી જાય એમ, એવું નથી. પણ બગડતી રસોઈ સુધારવી એ બાયુના હાથમાં છે. કારણ કે એટલા માટે જો ખારું થઈ ગયું હોય ને તો આપણે થોડુંક લીંબુ અથવા ખાંડ નાખી દઈએ ને તો એની ખારાશ ઓછી પડી જાય. તો આજે મેં જો એ રીતના કરવાનું છે. મસ્ત આપણે જો શાક ઉકળી ગયું છે, ખાંડના દાણા નાખી દીધા.
અને થોડીક સેવ નાખી દેવું એટલે આપણું શાક મસ્ત રેડી તૈયાર. બહુ મસ્ત શાક થઈ જાય. જો આ રીતના હવે ખારશ હાવ એટલે હાવ મોળી પડી જાય, કારણ કે ખાંડના દાણા આવી જાય કે નહીં. તો સારું, જો આપણું શાક ચક આ રીતના મસ્ત બની ગયું મીઠું. હવે આપણે ખાવા બેસી જઈએ. તો જો આપણે બપોરનું જમી કરીને થઈ ગયા છે નવરા, વાસણ પોતા કરી નાખ્યા, કામ બધું થઈ ગયું છે. મારે સીવવાના છે બ્લાઉઝ, આપણે બ્લાઉઝનું કટિંગ કરી લીધું છે, બે બ્લાઉઝ સીવવાના છે, તો આપણે બેસી ગયા છે મશીને. તો સારું, આપણે બ્લાઉઝ સીવી નાખી. તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.